તું મૂકીને ફિલ્મ ફિલ્મ રમવા બેઠા છે લેસન આપવા વાળા છે ને નિશાળમાં એ કંઈ કાળું કહે છે એ બાળકે ઘરે આવીને જે કરવાનું છે એ ગૃહ કાર્ય બીજું છે શાળાએ શાળામાં જ એના ભાગનું કામ પૂરું કરી દેવું છે હું તો કોઈ દિવસ ઘરકામ કરીને ગયો નથી નિશાળમાં એક કે વાર નહીં હો મારા પપ્પાએ મારી સ્કૂલની નોટની પાછળ ચિઠ્ઠી લખી લે ચિરંજીવી તુષારે ગૃહ કાર્ય કર્યું નથી આટલું તે મારા શિક્ષકને હું દર વખતે બતાડતો પછી તે એમણે મને કહી દીધેલું કે હવે કોઈક વાર લેસન લાવો ત્યારે લેસન બતાડજો પપ્પાએ તારીખ નહીં નાખેલી કારણ કે એમને ખ્યાલ જ હતો કે આ કોઈ એક તિથિ માટેનું નથી આ કાયમ માટેની વ્યવસ્થા છે બાળક ઘેર આવી જાય પછી ઘર ઘરનું વાતાવરણ મમ્મી પપ્પા એમાં બીજી ઘણી બધી પ્રવૃત્તિઓ કરવાની હોય આટલો કાંઈક જુલમ હોય પણ હવે બાળકોને આપણે આપણા હાથે આ હરીફાઈમાં નાખી દીધા છે અને દરેક માણસ બીજાનો જ વાંક એમ કે છે એટલી બધી કોમ્પિટિશન છે ને કોમ્પિટિશન કોઈ બે માણસો સંમત થાય ને ત્યારે જ થાય તમે ત્રણ ચાર છોકરાને ઊભા રાખો એટલે હરીફાઈ છે તમે તમારા બાળકને ઊભું જ શું કામ રાખો છો હરીફાઈમાં બાળકો હરીફાઈનો વિષય જ નથી બાળકો પ્રસન્નતાનો ઈશ્વરના વરદાન સ્વરૂપે આવેલા છે આવ્યા નથી હોતા ત્યાં સુધી શું હાલત હોય છે કેટલા કેટલા મંદિરોએ જઈને માથા નમાવીએ છે ત્યારે આવે છે અને આવ્યા પછી એમની સાથે શું કરીએ છીએ આપણે અઢી અઢી વર્ષના છોકરાને નિશાળમાં મૂકવા માટે રાતથી સ્કૂલોની બહાર લાઈનો લગાડનારા મા બાપો છે જેમના ડ્રાઈવરો અને મહારાજો અને ચોકીદારો જઈને ફોર્મ લઈને લેવા માટે ઉભા રહી જાય અને પછી ફોર્મ ભરીને ગમે તે રીતે પણ બાળકને એડમિશન આપે પગ મને ધોવા દેવો રઘુરાય એમ કરીને શિક્ષક આચાર્યની સામે પેલા ટ્રસ્ટીની સામે જાત જાતની ઓળખાણ લઈ લઈને મા બાપુ રહે અને બાળકને એડમિશન કેટલા બાળકને અઢી એક બાળકને જો તમે અઢી જ વર્ષ ઘરમાં રાખતા હો ને તે બાળક પછી તમને કેટલા વરસ રાખવા જોઈએ ઘરમાં અઢી વર્ષ પછી એને જે હરીફાઈમાં તમે નાખી દો છો પછી એક દિવસ તમારું નથી રહેતું એ એના આયોજનો ટાઈમ ટેબલો તમને એનું ગૌરવ થાય મે બી સુપર જોઈ છે કે જે આમ કઈ ઓતાર આવે છે બાળકને શું કરી નાખીએ એ એલાર્મ મૂકીને સુવે ને એલાર્મ વાગે એના કરતા વહેલી જાગે એના ઉઠ્યા પછી એલાર્મ વાગે પછી છોકરાને ઉપાડે અને અડધો ઊંઘમાં હોય ત્યાંથી સ્કૂટી ઉપર પાછળ બેસાડે છોકરું ઝોકા ખાતું હોય એને લઈ જઈને સ્વિમિંગ પુલમાં નાખે અડધો ભીંજાય ત્યાંથી ઉપાડીને ટેનિસ કોર્ટમાં મૂકે બે શોટ માર્યા હોય ત્યાંથી લઈ જઈને પાછો ચિત્રના ક્લાસમાં નાખી આવે પાછી ઘેર આવે ત્યાં પેલી કૂતરા પકડવાની રિક્ષાઓ ઊભી હોય એમાં પાછા છોકરા ભરાય એને પાછા નિશાળમાં નાખી આવે નિશાળ છૂટે ત્યાં પાછી એ રિક્ષા ઊભી હોય ત્યાંથી એને લઈ જઈને નૃત્યમાં મૂકે એને પાછો ઉપાડીને કરાટેમાં નાખી આવે પછી ફ્રેન્ચમાં મૂક અરે બાળકને ફ્રેન્ચ શીખવાડે મેં કહું આ કેમ ફ્રેન્ચ કે ભવિષ્યમાં યુરોપિયન કન્ટ્રીઝમાં એને સહેલું પડે અને કેમ જાણે બધા અહીંથી માઇગ્રેટ થઈ જવાના હોય અહીં અમદાવાદમાં ચાલે એટલા મળશે અમારે તો ઘણા છે દરેક બાળક પાસે આ પ્રકારનું ઉત્તમ કઢાવવા માટેનો આટલો અઠાગ્ર અને આટલું બધું જો તમારે કરાવવું હોય એક બાળકને નૃત્ય આવડવું જોઈએ જુડો કરાટે આવડવા જોઈએ ક્રિકેટ આવડવું જોઈએ તો મા બાપ તરીકે તમારે સહેજ વહેલા વિચારવું જોઈએ આ એક એક બાળકનું અલગ અલગ કામ છે આ એકનું નથી આ એક હું કેટલાનું કરશે બાપની બે આંખોમાં બાકી રહી ગયેલા સપના માની બે આંખોમાં બાકી રહી સપના એ ચાર આંખોના ઉધાર સપનાનો ભાર આની બે આંખો ઉપર અને આની બે આંખોને પોતાના સપના હોય એવું તો કોઈ વિચારતું જ નથી એવી દશા કરે છે છોકરાઓની મને ઘણી વાર એમ થાય કે આ કોકના છે ને એમને આપ્યા છે કે એમના જ છે એવું ત્રાસ વર્તાવે એવી રીતે અહીંથી અહીં ટ્યુશનમાં નાખે ત્યાં ટ્યુશનમાં મૂકી આવે ને આમ બાળકે પોતાની જાતને વિચારવું તમે હરીફાઈ હરીફાઈનું વાતાવરણ કરો એટલે એ માનવા માંડે કે ખરેખર કોઈ એવી વૈશ્વિક હરીફાઈમાં પોતે જોડાયું છે એ જાતને ખેંચે ને એસી ટકાની કેપેસિટી છોકરો ખેંચાય સત્યાશી ટકા લાવે અને મા બાપ બે જણા જાણે જ્યારે કે સત્યાશી ટકા આવ્યા છે એટલે એવા નિરાશ થઈ જાય ગેલેરીમાં ના દેખાય ફ્લેટની એમની ચિંતા હોય કોક પૂછશે તો અને પૂછનારા પાછા જોઈને બેઠા હોય ફ્લેટમાં જે ઉપર રહેતી હોય ને રોજ ડોકાઈ જુએ ક્યારે આની મમ્મી દેખાય છે ગેલેરીમાં અને બે ચાર દિવસે તો એને આવું જ પડે એ દેખાય એટલે પેલી ઉપરથી ઝૂકીને પૂછે કેટલા આવ્યા ના બિચારી નિરાશાથી કે સત્યાશી ટકા એમ સત્યાશી તો કાંઈ નહીં થાય અરે બેન તું ઉપલા માળે રે છે ઉપર વાળી નથી આનું ભવિષ્ય તું ભાકી લઈશ અને આ બે મા બાપ એસી માંથી સત્યાસી સુધી જાતને ખેંચીને જે બાળક લાવ્યું છે એ બાળકને માટે ચહેરા પર પ્રસન્નતાનો એક પણ ભાવ ન દેખાડે એવા આ બે મા બાપ કેટલીક વાર એવા હોય છે કે જે બેના ભેગા સત્યાસી નથી આવ્યા હતા આ દશા છે આપણા આપણા સંતાનો સાથેનો આપણો સંબંધ કેવો છે પછી એમણે આપણી સાથે કેવો રાખવો જોઈએ જાગૃત આવ ક્યાંય હરીફાઈ છે જ નહીં જગતની પાંચ મહાસત્તાઓમાંથી ત્રણની તો ત્રણનું શિક્ષણ ને તમામ વ્યવહાર એમની પોતાની ભાષામાં થાય છે તમે તો અહીંયા એક ત્રીજી ઉદારની ભાષા લીધી છે મધર ટંગને બદલે આ અધર ટંગનું ગાંઠ પણ છે અને એમાં શી બાળકને ભણાવવાનો બાળક ઘેર એક ભાષા સાંભળે છે બહાર કમ્પાઉન્ડમાં બીજી ભાષા સાંભળે છે શાળામાં ત્રીજી સાંભળે છે એટલે વિચારે છે એને ટ્રાન્સલેટ કરીને એક્સપ્રેસ કરે છે એટલે એટલું બધું ડુપ્લિકેશન અને એવી લેબર એના મન પર થાય છે કે ગૂંચવાઈ જાય છે આ શિક્ષણની પદ્ધતિ આવી ન હોય બાળકોનું શિક્ષણ પ્રાથમિક શિક્ષણ સાત ધોરણ સુધી તો માતૃભાષામાં જ હોવું જોઈએ એનાથી બાળકનો સર્વાંગી વિકાસ થાય હું ભાષા વિજ્ઞાનનો વિદ્યાર્થી છું એટલે વિશ્વાસથી કહું છું કે કોઈ એક ભાષા આવડે તો પછી જગતની કોઈ પણ ભાષા આવડે તમારું બાળક અહીંયા જન્મ્યું છે એટલે ગુજરાતી આવડે છે એ દક્ષિણમાં જન્મ્યું હોત તો મલયાળમ જાણતું હોત ફ્રાન્સમાં જન્મ્યું હોત તો ફ્રેન્ચ પણ જાણતું હોત તમે જ્યાં જાઓ ત્યાંની ભાષા તમને આવડી જાય તમારા અભણ બા હોય છે એ અમેરિકામાં ઉતરે છે ને ત્યારે પેલી ઇમિગ્રેશન વાળા જોડે જે રીતે ધડ કરે છે ઇંગ્લિશમાં અને પેલો વિચારો અંતે હાથ જોડે બાંધ જવા દો ભાષા તો કોમ્યુનિકેશન નું ટૂલ માત્ર છે કોઈ એક ભાષા આવડી જવાથી કોઈ વિધ્વત્તા દાવો ના કરી શકાય એ તો એક એક્સપ્રેશન છે માત્ર તો બધું આનંદ ચોક્કસ કરજો પણ મારા ને અહીંયા સુધી આવવા મળ્યું હોય તો બાગેશ્રીના મિત્રોને હું ખાસ કહું કે હરીફાઈનો બોધ મનમાંથી કાઢી નાખજો અને કદાચ એ હવે તમે મારું નથી જ માનવાના અને એ અંગ્રેજી માધ્યમમાં છોકરાને હેરાન કરવા નાખ્યો જ હોય તો ભલે નાખ્યું પણ એના પ્રત્યે દયાભાવ રાખજો એટલું યાદ રાખજો કે તમારા છે અને કાલ તમારા હાથ પગ નહીં ચાલે ત્યારે આણે તમને રાખવાના છે એની એટલો વિચાર કરીને એની સાથે વ્યવહાર રાખજો તો પછી વાંધો લગભગ કદાચ ના આવે કારણ કે એમ તો આપણા છોકરા સંસ્કારી છે આપણી પાસેથી બીજી તો શું અપેક્ષા રાખે એ લોકો પણ આપણા છે